એવોર્ડ આપ્યો છે, કયા કારણથી આપ્યો છે, એની પાછળ કયા કારણો છે તે પણ ચકાસવાની જરૂર છે કે આવા તદ્દન નીચ કક્ષાના અધિકારીને એવોર્ડ આપવામાં આવે.
એવોર્ડ આપ્યો છે, એવોર્ડ આપવામાં આવે.
હવે તો પોલીસ તંત્ર પરથી પણ વિશ્વાસ ઉઠી ગયો છે.
પોલીસ તંત્ર પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. તો એ ટાઈમે કોણ જમાદાર, પીએસઆઈ, કોણ કોણે એવું તમારી સાથે વ્યવહાર કર્યો?
પીએસઆઈ વાઘેલા સાહેબ હતા, વિરેન્દ્રસિંહ વાઘેલા, અને જમાદાર વિમલ ગુલાબ.
હા હા. અત્યારે હું છું વાંસદા તાલુકામાં મામલતદાર કચેરીની એક્ઝેક્ટ સામે, અને જ્યાં ટ્રાઇબલ વિસ્તાર છે અને ટ્રાઇબલ વિસ્તારમાં રોજના રોજ કંઈક ના કંઈક નવા કિસ્સા આવતા હોય છે. તો આજે આપણી સમક્ષ એક એવો જ કિસ્સો છે કે જેમાં કહેવાય કે પોલીસ તંત્રની થોડી ખામી કંઈક આવી છે અને એના લીધે આ પરિવાર જે છે એ ઘર વિહોણું બન્યું છે અને બીજા જગ્યાએ રહેવા માટે મજબૂર છે. અને આ બાળક છે એને સ્કૂલે જવાનું પણ આજે બંધ છે દસ દિવસથી. તો એ કોની લાપરવાહી છે, કોના લીધે છે? તો આપણે જે અહીંયા છે જેમની સાથે હાદસો અને ઘટના બની છે એ જ વ્યક્તિને આપણે પૂછીએ. તમારું નામ?
શૈલેષભાઈ ભાઈસિંહભાઈ પટેલ, ગામ દોલધા, તાલુકો વાંસદા.
શૈલેષભાઈ, તો ઘટના શું થયેલી છે? તમારે તો આ કઈ જમીન વિવાદ છે ને એના માટે તમને અત્યારે લોકો મારવા આવે છે ને એ વાત સાંભળી છે ને કે તમારે ઘરથી બી ભાગીને બીજી જગ્યાએ રહેવું પડે છે.
મંદિર ને શોપિંગ સેન્ટર, દુકાન એ બધી અમારી જમીનમાં આવેલું છે.
હા
મારું ઘર પણ મારી જમીનમાં છે.
હા,
તેમાં સાત બાર નકલથી મારું બધા પુરાવા કમ્પ્લીટ મારા પર તૈયાર છે. મેં એ રજૂ બી કર્યા છે.
તૈયાર છે. હા
પોલીસ સ્ટેશન, મામલતદાર, કલેક્ટર કચેરી તમામ જગ્યાએ હું રજૂ કરેલા છે અને પોલીસ દ્વારા ફરિયાદ વાંસદા પોલીસ સ્ટેશનમાં આપી છે અને આઠ છ આઠથી નવ મહિનાથી બી ફરિયાદ વાંસદા પોલીસ સ્ટેશનમાં આપી છે.
હા, રજૂ કર્યા. હા,
આગળ ત્રણ ચાર વર્ષ પહેલાં બી ફરિયાદો આપેલી, પણ હાલમાં
પોલીસ. હા, તો સામેવાળા વ્યક્તિ આ તો તમે લડાઈ કરવા ગયેલા કે એ લોકો લડે?
નહીં નહીં સામેવાળા વ્યક્તિ અમને રૂડી ગામ સભાના વ્યક્તિ ખરા, એ લોકો અમને મારવા આવેલા.
હા, તમને મારવા
એ બે વર્ષ પહેલાં બી આવેલા, હાલમાં બી અમારે ધાક ધમકીથી બહાર રહેવું પડે છે.
બહાર રહેવું પડે.
ઘેર ઘેરે રહી શકતા નથી. અને આજે
તો એના માટે તમે પોલીસવાળાને જણાવ્યું કે કે સાહેબ અમારે ઘરે રહેવાતું નથી, અમે બહાર રહેવું પડે છે?
હા પોલીસ હા પોલીસ તંત્રને જણાવ્યું, પણ એમને બી સાથ સહકાર નથી આપ્યો.
હા.
એ પોલીસવાળા ઘરે આવે ને જો અમારા દોલધા ગામના માજી સભ્ય વિજયભાઈ કને એ દારૂ પીને રાતના નવ વાગ્યા પછી આવે ને અમને કહે કે સવારે દસ વાગે આવી જજો અને સમાધાન કરી નાખજો.
હમ
તો અમે સમાધાન કરવાના તો કેવી રીતના સાહેબ કે અમે સમાધાન કરવાના તો ફરિયાદો કેવી રીતના દબાણ કરે છે?
એટલે એટલે તમને સમાધાન કરવા માટે દબાણ કરે છે, દબાણ કરે છે,
હા, તો અમે સમાધાન કરવાના હોય તો અમે ફરિયાદ શા માટે અમે પહેલાં જ નહીં કરતે ને, બરાબર ને?
એવું છે.
અમારા
તો તમે ફરિયાદ કરી તો પોલીસવાળા આવ્યા કે નહીં આવ્યા?
નહીં નહીં કોઈ અમને સાથ સહકાર મળ્યો જ નથી.
કોઈ સાથ સહકાર આવતું જ નથી.
આજે ત્રણ ચાર વર્ષથી કોઈ સહકાર નથી.
તમે શું કરો, ધંધો શું કરો તમે?
હા, મજૂરી કામ કર્યું
મજૂરી કામ કરો, એટલે પોલીસવાળા નહીં આવતા. તમારી પાસે પૈસા નથી?
નથી.
નથી.
હમ
તો સામેવાળા ફરિયાદ કરે તો પોલીસવાળા આવી જાય?
હા, સામેવાળા આમ જ કહેવાથી બી આવી જાય ને એ આખા જો ગ્રુપ ખરું પચાસ સોનું ટોળું હાથે પોલીસવાળા હાથે જાય, એટલે હું એકલો રામ મારા પરિવાર હાથે તો અમને ગભરાવે એ લોકો.
હા, એ બધા જ આવી જાય. તો અત્યારે મેં સાંભળ્યું છે કે તમારો બાબો છે એ બી સ્કૂલે જવાનું બંધ કરી દીધું છે.
હા, સ્કૂલે નથી, હા બંધ કરી દીધું. વચ્ચે બે એક મહિનાથી આવું છે ને હમણાં સતત દસ દિવસથી સ્કૂલે જવા શકતો નથી અને અત્યારે અમે આઠ દસ દિવસથી બહાર જ રહેતા છે, ઘરે જવાતું નથી.
હા, બહાર. આ તમારા પત્ની છે.
હા, મારી પત્ની છે.
બેન, તમને બી મારવા એ લોકો આવે છે?
હા, મારવા મારવા આવે છે.
મારવા આવી જાય? મારવા આવે છે. તો તમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી કે નહીં?
હા, જાણ કર.
સો નંબર પર ફોન કર્યો કે નહીં કોઈ વાર?
હમ.
નહીં કર્યો સો નંબર? તમે સો નંબર પર ફોન કર્યો?
સો અમે સાહેબ સો નંબર પર ડાયલ કરો તો અમને જવાબ માટે અમને હેરાન કરે છે કે સો નંબર તમે ફોન કરો, અમે એમ કે તમારા જવાબ લઈને એમ કે સમાધાન પતાવીશું એમ બી કહે છે.
હા હા.
હવે પોલીસ તંત્ર દરેક જાતની અમે વાતો કરી છે, સમાધાન નહીં કરે છે, ધમકાવે છે, બધું જ કરે છે ને આ તમારી જમીન નથી એ રીતના અમને ધમકી મળેલ છે.
હવે તમે જોઈ શકો છો કે એમની પાસે પુરાવા છે, મામલતદાર, કોર્ટમાં અને બધી જગ્યાએ રજૂ કર્યા છે, છતાં પણ પોલીસ તંત્ર દ્વારા એમને હેરાન કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમે સમાધાન માટે મજબૂર કરવામાં આવે છે અને એમને ધમકાવવામાં ધમકાવવામાં આવે છે કે પછી દબાણ કરવામાં આવે છે કે તમે સમાધાન કરો તો જ તમારું આમાંથી છુટકારો થશે. અને આપણી સાથે અત્યારે એક સેવાભાવી જે આદિવાસીઓના વિસ્તારના દરેક સભ્ય કે દરેક વ્યક્તિને મદદરૂપ થાય અને એમના દુઃખમાં સહભાગી અને હર હંમેશા તૈયાર હોય એવા આદિવાસી સેનાના પ્રમુખ પંકજભાઈ છે. તો પંકજભાઈ પાસે અમુક વાતો આપણે જાણીએ કે શું આમાં તથ્ય શું છે. પંકજભાઈ, આજે બધી વાત મેં અત્યારે સાંભળી, એમને પૂછ્યું તો એમાં સાચી હકીકત કઈ છે, તમને શું લાગે છે આમાં?
આદિવાસી સેનાને હાલે ફરિયાદ મળી છે એક દોલધા ગામની અને એક ઝરી ગામની.
હા
તો ઝરી ગામમાં ચાર વર્ષ પહેલાં કંઈક ડેથ થયેલું એક વ્યક્તિનું, તે બાબતે આક્ષેપ કોઈ વ્યક્તિ ઉપર થયેલો, તેઓ ચાર વર્ષથી ગામ બહાર રહે છે, તાલુકા બહાર રહે છે અને તપાસ કોઈપણ તપાસ કે કોઈપણ એફઆઈઆર એક વર્ષમાં થઈ જવો જોઈએ, તો હજુ સુધી ચાર વર્ષથી આ તંત્ર કશું કરતું જ નથી.
હા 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 હા
અને મને ત્યાં સુધી જાણવા મળ્યું છે કે જે દીપિકાબેન અનિલભાઈ પટેલના ઘરની ચાવી વિમલભાઈ જમાદાર લઈ ગયેલા તાળું મારીને, તો શું કોઈ પોલીસ કર્મીને કે વિરેન્દ્રસિંહ વાઘેલાને આવો કોઈ અધિકાર છે ખરો કે કોઈનું ઘર તાળું મારીને લઈ જઈ શકે?
કશું કરતું. હા હા. પણ પણ વિરેન્દ્રસિંહ વાઘેલાનું તમે જે નામ લીધું, એમને તો અત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી પ્રાઇડ ઓફને એવોર્ડ આપ્યો છે.
એ જ વિચારવા જેવી વસ્તુ છે કે વાંસદામાં એમનો જે વહીવટ અત્યંત ગેરવહીવટ હતો અને ખરાબ વહીવટ હતો ને એમને વહીવટ મળવો એ પોલીસ તંત્ર માટે કાળી લીટી સમાન છે, કારણ કે આ વાંસદા તાલુકામાં વિરેન્દ્રસિંહ વાઘેલાએ આદિવાસીઓને અન્યાય અને માત્ર અન્યાય કરેલો છે અને ખોટી ખોટી એફઆઈઆરો કરવાની એમને ટેવ પડી ગયેલી હતી અને એટલી હદે માઝા મૂકેલી કે એ માણસની બદલી બી એના ગેરવહીવટના કારણે થયેલી છે.
હા, અન્યાય જ કર્યો છે. હા, એના ગેરવહીવટ.
અને એમને જો એવોર્ડ મળતો હોય તો આજે તંત્ર કે સરકાર બી એક ફોલ્ટમાં કહેવાય કે આ આંખ બંધ કરીને એવોર્ડ આપ્યો છે, કયા કારણથી આપ્યો છે, એની પાછળ કયા કારણો છે તે પણ ચકાસવાની જરૂર છે કે આવા તદ્દન કરીને એવોર્ડ આપવામાં આવે.
હા, કે આંખ બંધ કરીને એમને એવોર્ડ એવોર્ડ આપ્યો છે.
બરાબર. તો મતલબ આ જેટલી પણ જે તમે વાત કરી છે, આ બે થી ત્રણ પરિવારની જે વાત કરી છે, એ પરિવારમાં પોલીસ તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે અને જેના લીધે તમે કોર્ટમાં પણ ગયા છો?
હા, આ ટોટલી ચાર કેસ બન્યા છે. વાંસદાના ત્રણ કેસ અને મહુવા તાલુકાનો એક કેસ બનેલો છે કે જેમાં કોઈએ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં કરી.
હા હા
સરકાર, તંત્ર, પોલીસ વિભાગ જ કે બીજા પણ વિભાગોએ કોઈ કાર્યવાહી નહીં કરી, એટલા માટે કાનૂની સહાય માટે ચાર વ્યક્તિઓએ આજે કોર્ટમાં જવું પડ્યું છે અને એમને કાનૂની સહાય વકીલ આપ્યા છે કે કેમ એમને પૂછીએ તો જ ખબર પડે.
હા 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 હા
પણ આજે જો પોલીસ તંત્ર કશું નથી કરતું ને કોર્ટમાં જ જવું પડતું હોય તો પોલીસ તંત્રનો શું મતલબ છે?
હા શું મતલબ છે?
આ વહીવટી તંત્રનો શું મતલબ છે?
હા
આના કરતાં તો અંગ્રેજોનું સારું તંત્ર હતું કે એ લોકો એટલીસ્ટ ન્યાય તો આપતે, આ લોકોના જેવું તો નહીં કરતે.
હા. તો તમને શું લાગે છે કે પોલીસ તંત્ર અમુક વગદાર હોય અને પૈસાવાળા એની જ વાત સાંભળે છે?
ચોક્કસ આ ચારે ચાર વ્યક્તિઓ ગરીબ છે અને એ લોકો લગભગ ત્રણથી ચાર વર્ષોથી લેખિતમાં ફરિયાદો કરે છે, અરજીઓ કરે છે અને એ લોકોને કોઈ પણ પ્રકારની મદદ નથી મળી પોલીસ વિભાગ દ્વારા, એટલે કોર્ટમાં જવું પડ્યું છે.
હા હા
અને સામેવાળી વ્યક્તિઓ પૈસાવાળી છે અને એ લોકો તો લેખિત ફરિયાદ બી નથી આપી, માત્ર પેલા જાય એટલે આવી જાય છે પોલીસવાળા, અને જે ફરિયાદ કરે છે તેના પર જ એફઆઈઆર કરવામાં આવે છે.
માત્ર
વિરેન્દ્રસિંહ વાઘેલાએ તો કલ્પનાબેન પર ત્રણસોથી વધારેના ટોળાએ હુમલો કરેલો તો કલ્પનાબેન પર જ એફઆઈઆર કરેલી.
એફઆઈઆર કરેલી.
હા, એટલે જે જે ફરિયાદી છે તે જ ગુનેગાર થઈ જાય છે આ તંત્રમાં.
તો એમને એવું લાગ્યું કે કદાચ કલ્પનાબેન ત્રણસો જણને મારી નાખશે એવું એમને હશે, એટલે એવું બની શકે કે કલ્પનાબેન એટલા શક્તિશાળી હશે અને પેલા ત્રણસો જણને મારી નાખશે એટલે કલ્પનાબેન ઉપર એફઆઈઆર કરી એવું હશે.
હા, એવું બની શકે. શક્તિશાળી છે કે એફઆઈઆર કરેલી છે કે પેલા ત્રણસો જણના ટોળા ઉપર કલ્પનાબેને એટેક કરેલો એવી એણે એફઆઈઆર ખોટી રીતે કરેલી અને એ કેસમાં કલ્પનાબેનને પોતે પોલીસ પોલીસની વાન જઈને લઈ આવેલી છે પોલીસ સ્ટેશનમાં, એટલે એમાં તો એના પર એફઆઈઆર થવાનો પ્રશ્ન જ નથી આવતો.
હા, એફઆઈઆર કરી. હા હા.
ને એમની જોડે બીજા બે ત્રણ જણનું પણ ખોટું નામ મૂકી દેવામાં આવેલું હતું તે ટાઈમે.
તો આપણે પંકજભાઈની સાથે પંકજભાઈની મોઢેથી આપણે વાત સાંભળી કે કઈ રીતનું તંત્ર અહીંયા કામ ચલાવે છે, અને એમણે બે ચાર પોલીસવાળાના પણ નામ લીધા છે કે એમની લાપરવાહીના લીધે આજે આવા પરિવાર જે છે એ ઘર વિહોણા બને છે અને ઘરથી દૂર બીજા તાલુકામાં કે બીજાના ઘરે કે ભાડે રહેવા માટે મજબૂર બને છે.
મારું નામ કલ્પનાબેન રમણલાલ પટેલ.
તમારી સાથે શું ઘટના બની હતી?
રૂડી ગ્રામ સભાવાળા મને માર મારીને ચાલ્યા ગયા હતા, ટોળામાં આવેલા અને મારીને ચાલ્યા ગયા. પછી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ માટે ગઈ ત્યાં પણ મને ત્યાંથી પણ કંઈ સંતોષકારક જે કંઈક મળ્યો જવાબ નથી અને મારી પર ખોટો એફઆઈઆર થયો છે ત્યાં ગાડી પણ.
એટલે માર તમે ખાધો, ફરિયાદ તમે લખાવા ગયા અને એફઆઈઆર તમારા ઉપર પોલીસવાળાએ કરી.
હા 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 પોલીસવાળાએ.
હા હા. તો પછી એના માટે તમે કંઈક આગળ પગલાં ભર્યા?
હવે અત્યારે તો કોર્ટમાં ચાલુ છે, પણ મને હવે તો પોલીસ તંત્ર પરથી પણ વિશ્વાસ ઉઠી ગયો છે.
હા પોલીસ તંત્ર પરથી વિશ્વાસ ઉઠી ગયો છે. તો એ ટાઈમે કોણ જમાદાર, પીએસઆઈ, કોણ કોણે એવું તમારી સાથે વ્યવહાર કર્યો?
પીએસઆઈ વાઘેલા સાહેબ હતા, વિરેન્દ્રસિંહ વાઘેલા, અને જમાદાર વિમલ ગુલાબ, વિમલ જગુ પટેલ.
હા હા, જગુ પટેલ, એમણે તમારી સાથે દુર્વ્યવહાર કરેલો છે.
હા,
હા, તો એના જવાબમાં તમે અત્યારે ઉપર કંઈ ફરિયાદ કરી છે?
ફરિયાદો તો બહુ કરી છે.
પણ તંત્ર એમના માટે કોઈ પગલાં ભરતું નથી.
ના.
હા, તો આવા ઘણા કિસ્સા આદિવાસી વિસ્તારમાં રોજ રોજ થતા હોય છે, પણ ઘણા કિસ્સાઓ બહાર આવતા નથી. લાગતા વળગતા જે પણ અધિકારી હોય એમને એ જરૂર છે કે આની તપાસ ચોક્કસ અને યોગ્ય રીતે થવી જોઈએ, જેથી કરીને આવા પોલીસવાળાને જેને સરકાર પગાર ચૂકવે છે, જે પ્રજાના નોકર છે અને એ નોકરની જગ્યાએ હિટલરશાહી રાજ ચલાવે છે, તો એમને એક સબક મળવો જોઈએ કે પ્રજાનો પૈસો છે તો પ્રજાના નોકર બનીને રહેવું. જય હિન્દ.